પરમાત્માએ જે અવતાર ધારણ કરીને ઉદાર કર્મો કર્યા એ અમને સંભળાવો. અને એને કેટલા અવતારો લીધે, યથાખ્યાહી હરેર ધીમન અવતાર શુભા કથા. એને કેટલા અવતારો લીધા અને કયા અવતારમાં કઈ કઈ લીલા કરી એ અમને બધું બતાવો. અને છેલ્લો પ્રશ્ન કર્યો, બ્રહી યોગેશ્વરે કૃષ્ણ બ્રહ્મણ્યે ધર્મવર્મણી સ્વામ કાષ્ઠ મધુનો પેતે ધર્મકમ શરણમ ગત. ભગવાન જ્યારે લીલા કરતા હતા એ વખતે ધર્મના ઉપર કંઈ ખતરો આવતો તો ધર્મ દોડી અને ભગવાન કૃષ્ણ પરમાત્માને શરણે જતો, મને બચાવો, જો મને આ હેરાન કરે, આ મને મારે છે. ધર્મનું આશ્રય સ્થાન, ધર્મનું ફરિયાદ સ્થાન કૃષ્ણ હતા. દોડીને કૃષ્ણ પાસે જાય ધર્મ. પણ અત્યારે ધર્મના પર ખતરો આવે તો ધર્મ કોને શરણે જાય છે? આ 6 પ્રશ્નો કર્યા અને એ 6 પ્રશ્નોનો જવાબ આપવા માટે સુતપુરાણી તૈયાર થયા. અને સુતપુરાણીએ પ્રથમ તો પોતાના ઈષ્ટ આરાધ્ય સદગુરુ ભગવાન શુકદેવજીને પ્રણામ કર્યા છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતો. ભગવાન શુકદેવજી જન્મ થયો અને દોડીને ભાગ્યા. એના પિતા ભગવાન વેદવ્યાસજી પાછળ દોડ્યા, દીકરા ઊભો રહે, પુત્ર ઊભો રહે. શુકદેવજીએ વિચાર કર્યો કે પિતા મમતાશીલ થયા છે, મારી પાછળ દોડે છે, હવે સામો ઊભો રહીને ઉપદેશ કરીશ તો મર્યાદા ભંગ થશે. અને સર્વભૂત હૃદય ભગવાન શુકદેવજીએ વૃક્ષમાં પ્રવેશ કર્યો. શુકદેવજી દોડીને જાય છે, પાછળ વ્યાસજી દોડે પકડવા માટે. એમાં રસ્તામાં એક ઝાડ પડી ગયું.
એ ઝાડને વ્યાસજી વિનંતી કરે, ઊઠ, મારો દીકરો દોડીને જાય છે, મારે એને પકડવો છે. એ માત્ર મારો પુત્ર નથી પણ પાત્ર પણ છે, એટલા માટે હું દોડું છું. એ વખતે વૃક્ષને વાચા આવી છે, ઝાડ બોલ્યું છે. વૃક્ષએ કહ્યું કે મહારાજ, તમે તમારા શાસ્ત્રોમાં ઘણીવાર લખ્યું છે કે આ સંસારના તમામ સંબંધો મિથ્યા છે, તો તમે તમારા પુત્રની પાછળ મમતાશીલ બનીને શું કામ દોડો છો? તમે તો પોતે લખો છો કે બધા સંબંધો ખોટા છે. પુરાણોમાં, શાસ્ત્રોમાં, વેદોમાં તમે આ લખ્યું છે, તો તમે શું કામ દોડો છો? એ મહારાજ, અમે જડ છીએ, અમે ઝાડ, અમારામાં જ્ઞાન નહીં, અમારામાં વિદવતા નહીં, અમારામાં વિવેક નહીં, પણ એક વાતની અમને ખબર છે કે આ સંસારના તમામ સંબંધો મિથ્યા છે, ખોટા છે, અને એટલા માટે અમને કોઈ પથ્થર મારે તો અમે અમારા પુત્રો એને અર્પણ કરીએ છીએ, અમારા ફળ એને અર્પણ કરીએ છીએ. અમને મમતા નથી, અમે અજ્ઞાની હોવા છતાં અમને, તમે તો જ્ઞાની મમતા રાખીને બેઠા છો. સુંદર આંબો કેરી લટકે, તમે પથ્થર મારો તો તમારો મારેલો પથ્થર પછી પડે, એની કેરી એના પહેલા પડે. તો અમે તો પથ્થર મારનારા સંતાનો ફળ આપી દઈએ છીએ, અજ્ઞાની હોવા છે. અમે તો જડ ઝાડ, અને તમે જ્ઞાની, વિવેકી, વિદ્વાન, મમતા રાખીને આવું જ્ઞાન જેણે વૃક્ષમાં પ્રવેશ કરીને પોતાના પિતાને આપ્યું છે, એવા મારા ઈષ્ટ આરાધ્ય ભગવાન શુકદેવને હું પ્રણામ કરું છું. શુકદેવને વંદન કર્યા છે વૃક્ષના રૂપ.